નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ગુજરાતના સમાચાર વડિયા તાલુકાના લુણીધાર ગામે વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું વડિયા તાલુકાના લુણીધાર ગામે વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અમરેલી પંચાણું વિધાનસભાના ધારાસભ્ય અને મુખ્ય દંડક ઉપદંડક કૌશિકભાઈ વેકરિયા દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ અન્ય ખાતમુહૂર્ત અમરેલીના પંચાણું વિધાનસભાના ધારાસભ્ય મુખ્ય કૌશિકભાઈ વેકરિયા તેમજ તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અંટાળવા પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ જલ્પેશભાઈ મોવલિયા તથા ભાજપના કાર્યકર્તા પીવી વસાણી લુણીધર ગામના સરપંચ રાજેશભાઈ દામોદર અને ઉપસરપંચ કિરીટભાઈ સરાધરા રવિભાઈ ધાનાણી અને લુણીધર ગામ પંચાયતના સભ્યો અજયભાઈ લિમ્બડિયા તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર હતા રાજેશ દામોદરા લુણીધર ગ્રામ પંચાયતના સરપંચ તરીકે આજે લુણીધર મુકામે માનનીય ધારાસભ્ય શ્રી રાજ્યના ઉદ્ઘાટન કોપીબા વેત્રિયને હાસ્તે લુણીધર મુકામે લગભગ 45 લાખ વધુના કામોના આત્મુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ આજે કરવામાં આવ્યો હતો એમાં સાતમાળિયા વિસ્તારની અંદર સીસી રોડ બે કોજવે મારુતિનગરમાં એક સ્નાનઘાટ તેમજ હરેશભાઈ વેગડના ઘર પાસે બ્લોક રોડનું લોકાર્પણ અને એની સાથોસાથ ગામની અંદર બનેલી પાણીની સુવિધા માટેની ઊંચી ટાંકી છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું આ તકે અમે આજે તાલુકા પંચાયતના પ્રમુખ અમારા ગામના ચેરમેન જિલ્લા પંચાયતના સભ્ય તેમજ તાલુકા ભાજપ પાર્ટીના પ્રમુખ અને ગ્રામજનો તેમજ કૌશિકભાઈનો સરપંચ પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જય હિન્દ જય ભારત